નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય ગુજરાતી, એમાં આજે આપણે કાવ્ય 23નો અભ્યાસ કરીશું, જેનું નામ છે સહી નથી. મિત્રો, આપણા આ કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ગઝલ અને કવિ છે જલન માત્રી. જલન માત્રી એ કવિનું ઉપનામ છે. એમનું મૂળ નામ છે જલાલુદ્દીન સહાઉદ્દીન અલવી. ગઝલકાર એવા જલાલુદ્દીન સહાઉદ્દીન અલવી છે એ ખેડા જિલ્લાના માતર ગામના વતની છે. ગુજરાત વાહન વ્યવહાર નિગમમાંથી સેવામુક્ત થઈને હાલ તેઓ અમદાવાદમાં રહે છે. જલન એમનો ગઝલ સંગ્રહ છે. ઉર્મિની ઓળખ એ કુમાર માસિકમાં પ્રકાશિત જે શાયરોના પરિચયોનું સંપાદન છે. ગઝલ સર્જન અને મુશાયરા પ્રવૃત્તિ એમ બંને રીતે ગુજરાતી ગઝલ ક્ષેત્રે એમનું નોંધપાત્ર પ્રદાન રહ્યું છે. પરંપરિત ગુજરાતી ગઝલ સ્વરૂપ સાથે નિસ્બત ધરાવતા જલન એમની ગઝલોમાં ભાષાની સાદગી તેમજ સહજ અભિવ્યક્તિ દ્વારા ભાવનો સાક્ષાત્કાર કરાવે છે. ગઝલો ઉપરાંત એમના મુક્તકો લાઘવ અને ચોટને કારણે વિશેષ નીવડ્યા છે. જો ગઝલ ઉપરાંત એમણે મુક્તકોની પણ રચના કરી છે. ગઝલ એ અરબી અને ફારસી ભાષાનું સાહિત્ય સ્વરૂપ છે. મિત્રો, આ વાત ખાસ યાદ રાખવાની કે ગઝલ સાહિત્ય પ્રકાર છે એ આપણું ગુજરાતી સાહિત્યનું સ્વરૂપ નથી, એ અરબી અને ફારસીમાંથી ગુજરાતી સાહિત્યમાં ઉતરી આવેલું સાહિત્ય સ્વરૂપ છે. ગઝલનો પ્રત્યેક શેર સ્વતંત્ર અર્થ ધરાવે છે, છતાં એ બધા જ શેર કોઈ એક ભાવથી જોડાયેલા હોય છે. એ કઈ રીતે એ આપણે આપણી આ ગઝલ ભણીશું ત્યારે સમજીશું. ગઝલ કાવ્ય જ છે આ, પણ એનો પ્રકાર ગઝલ છે ને ગઝલમાં જે બે પંક્તિ હોય ને એ બે પંક્તિનો એક શેર એમ કહેવાય. અને દરેક એ બે બે પંક્તિ છે એ દરેકનો અર્થ છે પોતાનો સ્વતંત્ર અર્થ હોય અને એ આખી એ ગઝલ છે કોઈ એક ભાવથી જોડાયેલું હોય એમ. આ ગઝલનો દરેક શેર સ્વતંત્ર છે. ગઝલકાર માનવીથી તેમજ જિંદગીથી પણ ખાસ સંતુષ્ટ નથી. મિત્રો, આ વાત બરાબર યાદ રાખજો. એટલે આપણે ગઝલ છે એનું પઠન કરીએ, સમજૂતી મેળવીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે કઈ વાત આપણે સમજવાની છે. શ્રદ્ધા અને બંદગીમાં સ્થિરતા અને એકાગ્રતા એ આગ્રહી છે. અહીંયા ગઝલકાર એવા જલન માત્રી એ માનવીથી અને પોતાની જિંદગીથી એમને સંતુષ્ટિ નથી, સાથે સાથે એ શ્રદ્ધા અને બંદગીમાં સ્થિરતા અને એકાગ્રતાનો આગ્રહ રાખે છે. પહેલા શેરમાં ધર્મને નામે રમખાણોને આગ ચાંપતા માણસ કરતાં શૈતાનને પ્રમાણમાં સારો ગણ્યો છે. બીજા શેરમાં પણ માણસ જાતની દાનત સામે કવિને શંકા છે. પોતાના ભાગ્ય વિશે અસંતુષ્ટ કવિ એ ભાગ્ય માણસે નથી લખ્યું એનો સંતોષ લે છે. સ્વર્ગના હોવા વિશે પણ કવિને શંકા છે. એટલે કે સ્વર્ગ, આપણે જે સ્વર્ગ અને પૃથ્વીની વાત કરીએ છીએ, મૃત્યુ પછી માણસ સારા કામ કર્યા હોય તો સ્વર્ગમાં જાય એવી જે વાત કરે છે, એ સ્વર્ગની વાત કરે છે, તો એમાં પણ કવિને શંકા છે. પરિણામે મરવાની ઉતાવળ એમને નથી. પર્વત અને નદીનો સંબંધ એ પિતા પુત્રીનો અને નદી અને સમુદ્રનો પતિ પત્નીનો, એવી કવિઓએ કલ્પના કરેલી છે. ચોથા શેરમાં એનો લાભ કવિએ લીધો છે. શ્રદ્ધાને જ સત્યરૂપે જોવા તેઓ કહે છે. શ્રદ્ધાને જ તે સર્વસ્વ માને છે. શૈતાનથી પણ ક્રૂરતાપૂર્વક માણસ વર્તી શકે એ વાત છઠ્ઠા શેરમાં કરી છે. જીવનમાં દુઃખ, દર્દ, પીડા, વેદનાઓ એટલો તો પ્રભાવ છે કે જરાક જેટલું સ્મિત અતિ ગૌણ બની જાય છે. એટલે કે મનુષ્યના જીવનની અંદર એના દુઃખોની જે પીડા છે એ એટલી બધી છે કે એનું થોડું ઘણું સ્મિત છે એ દેખાતું નથી. બંદગીમાં મનની સ્થિરતાનો આગ્રહ છે. બંદગી એટલે પ્રાર્થના. પ્રાર્થનામાં મનની સ્થિરતાના એ આગ્રહી છે. એટલે કવિ એવું ઈચ્છે છે કે આપણે પ્રાર્થના કરતા હોઈએ તો મનથી એકાગ્ર બનીને પ્રાર્થના કરવી જોઈએ. અંતિમ શેરમાં મૃત્યુના આઘાતને ગૌણ ગણતા કવિ જીવનના આઘાતથી જ વ્યથિત છે. આપણે જોઈએ આપણી ગઝલ તો મઝહબની એટલે તો ઇમારત બળી નથી, મઝહબની એટલે તો ઇમારત બળી નથી, શૈતાન એ સ્વભાવે કોઈ આદમી નથી. જો પહેલા શેરમાં કઈ વાત હતી આપણને હમણાં સમજૂતી મળી. મઝહબ એટલે કે ધર્મ એમ, ઇમારત એટલે કે જે ધર્મની ઇમારત છે એ એટલે જ બળી નથી. બળી એટલે અહીંયા કયા અર્થમાં વાત છે કે જે લોકો કોમી રમખાણો કરતા હોય છે અને ધર્મના નામે તોફાનો કરતા હોય છે એ વ્યક્તિને ધ્યાનમાં રાખીને વાત છે કે જે ધર્મની ઇમારત છે એ એટલે જ નથી બળી. શું કામ? તો શૈતાન એ સ્વભાવે કોઈ આદમી નથી. શૈતાન એટલે કે બદમાશ માણસ, જે ધર્મને નથી માનનારો એવો માણસ એમ. તો જે બદમાશ છે, જે શૈતાન છે એ સ્વભાવે કોઈ આદમી નથી. આદમી એટલે કે માણસ નથી. અહીંયા આપણે જોયું કે જે ધર્મના નામે જે આગ ચાંપતા માણસ છે એના કરતાં તો આ જે બદમાશ માણસ છે એને અહીંયા કવિએ વધારે સારો ગણાવ્યો છે. એટલે આપણે સૌ જાણીએ છીએ કે ધર્મના નામે કોમી રમખાણો છે એ ખૂબ થતા હોય છે. સૌ પોતપોતાના ધર્મને સારો ગણી અને તોફાનો કરતા હોય છે. તો એ બધા કોણ છે? તો એ માણસો જ છે. તો એ માણસો કરતાં જે શૈતાન છે એ વધારે સ્વભાવે સારો છે. એ વાત અહીંયા પ્રથમ જે ગઝલનો શેર છે એમાં કવિએ કરી છે. પછી કહે છે કે તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી. તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી, સારું થયું કે કોઈ મનુજે લખી નથી. મનુજ એટલે માણસ. જો હવે કવિ એવું કહે છે કે તકદીર એટલે કે ભાગ્ય, નસીબ, કિસ્મત આપણે જેને કહીએ. તો કવિ એમ કહે છે કે ખુદ ખુદાએ, ખુદ એટલે કે પોતે, ખુદાએ એટલે ઈશ્વરે, ભાગ્ય છે, કવિનું ભાગ્ય છે એ ઈશ્વરે પોતે લખ્યું છે પણ ગમી નથી એટલે કે ગમ્યું નથી. કવિને પોતાનું જે ભાગ્ય ઈશ્વરે લખ્યું છે, ઈશ્વરે પોતે જ, છતાં એને ગમ્યું નથી. સારું થયું કે કોઈ મનુજે લખી નથી. પછી એવું કહે છે કે સારું થયું કોઈ મનુજે એટલે કે માણસે લખ્યું નથી. હવે એ વાતથી પાછો એને સંતોષ છે કે ભલે મારી જે તકદીર છે, મારી જે કિસ્મત છે એ ઈશ્વરે લખી છે, એ પોતાના ભાગ્યમાં જે દુઃખો છે, જે કંઈ પણ ઈશ્વરે લખ્યું છે એ એમને ગમ્યું નથી, છતાં પણ એક વાતનો એમને સંતોષ છે. એ કઈ? તો એવું કહે છે કે સારું થયું કે આ તકદીર એટલે કે જે નસીબ છે એ માણસે લખ્યું નથી. ત્યાં સ્વર્ગ ના મળે તો મુસીબતના પોટલા, ત્યાં સ્વર્ગ ના મળે તો મુસીબતના પોટલા, મરવાની એટલે મેં ઉતાવળ કરી નથી. જો આપણે જે મૃત્યુ પછી સ્વર્ગમાં જે જવાની વાત છે એ કે કવિ એવું કહે છે કે પોતે મૃત્યુ પામ્યા પછી એમ કે ત્યાં સ્વર્ગ ન મળે તો, ઉપર ગયા પછી જો સ્વર્ગ ન મળે તો મુસીબતના પોટલા એટલે કે અનેક મુશ્કેલીઓ છે એનો સામનો કરવો પડે, એટલે જ મેં મરવાની ઉતાવળ કરી નથી. કવિ એવું કહે છે કે એમણે મરવાની ઉતાવળ નથી કરી કારણ કે એમને શંકા છે કે મૃત્યુ પછી જો સ્વર્ગ ન મળે તો મુસીબતના પોટલા, એવું એ કહે છે, એટલે કે ખૂબ બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. પછી આગળ વાત કરે છે, કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય, કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય, નિજ ઘરથી નીકળી નદી પાછી વળી નથી.
જો હવે અહીંયા નદી અને પર્વતની વાત છે. કવિ એવું કહે છે કે કેવા શુકનમાં પર્વતે આ નદીને વિદાય આપી હશે. આપણે સૌ જાણીએ છીએ કે નદીનો જન્મ છે એ પર્વતમાંથી થાય છે અને પર્વત ઉપરથી એ વહેતી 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 નીચે આવે છે, સમુદ્રને મળે છે. ક્યારેય નદીને સમુદ્રમાંથી પાછી પર્વત ઉપર જતાં આપણે જોઈ નથી. આપણે જોયું હતું હમણાં કે કવિઓ છે એ નદી અને પર્વત એ પિતા પુત્રીનો સંબંધ એ બંને વચ્ચે છે એવું એ કલ્પે છે, અને જે સમુદ્ર અને નદી છે એ બંને વચ્ચે પતિ પત્નીનો સંબંધ છે એવી કલ્પના કવિઓ કરે છે. તો અહીંયા એ વાતને કવિએ ધ્યાને રાખીને આ શેર લખ્યો છે કે જે નદી છે એ પર્વતમાંથી નીકળી છે, એટલે કે પર્વતે એને વિદાય આપી છે એમ. તો એ કેવા શુકનમાં વિદાય આપી હશે કે હજી એ પોતાના ઘરે પાછી વળી નથી. તો અહીંયા જે પર્વત અને નદી છે એ બંનેના જુદાઈના જે દર્દ છે એની વાત કરી છે એમ કે પર્વતે પોતાની પુત્રીને એકવાર વિદાય આપ્યા પછી ફરી ક્યારેય એ પોતાની પુત્રીને મળી શક્યો નથી. તો અહીંયા એ બંને વચ્ચેનું જે દુઃખ છે, જે વિદાયનું, એ કલ્પી અને અહીંયા લખ્યું છે. શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર? શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર? કુરઆનમાં તો ક્યાંય પૈગંબરની સહી નથી. જો હવે કવિ એવું કહે છે કે જ્યારે શ્રદ્ધાની વાત હોય તો પુરાવાની શું જરૂર છે એમ. એટલે કે આપણને જો ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા હોય તો એના માટે કોઈ પુરાવાની જરૂર નથી, કોઈ સાક્ષીની જરૂર નથી. એના માટે એ ઉદાહરણ આપે છે કે કુરાનમાં તો ક્યાંય પૈગંબરની સહી નથી. જે કુરાન છે, જે પુસ્તક, એમાં એના લખનારની ક્યાંય સહી નથી, છતાં પણ એ પોતાનો ધર્મગ્રંથ છે અને એમાં લખેલી દરેક વાત છે એ માનવી છે એ પોતે માનતો હોય છે. તો એમાં તો ક્યાંય પૈગંબરની સહી નથી, છતાં પણ એનો સ્વીકાર છે ને એમ. તો પછી આપણે પણ ઈશ્વર પર શ્રદ્ધા રાખી હોય તો પછી એમાં પુરાવો માંગવાની જરૂર નથી એમ. એટલે કે જે ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા છે એ જ સર્વસ્વ છે, એ વાત આ શેરમાં રજૂ કરી છે. આગળ કહે છે કે હિચકારું કૃત્ય જોઈને ઇન્સાનો બોલ્યા, હિચકારું કૃત્ય જોઈને ઇન્સાનો બોલ્યા, લાગે છે આ રમત કોઈ શૈતાનની નથી. હિચકારું એટલે કે એકદમ ક્રૂર એવું કૃત્ય જોઈને ઇન્સાનો એટલે કે માનવીઓ બોલ્યા.
જે આ કૃત્ય એટલે કે કામ છે, જે હીન કોટીનું અધમ એવું કામ છે, એવું કામ જોઈ અને માણસો બોલે છે. શું બોલે છે? કે લાગે છે આ રમત કોઈ શૈતાનની નથી. એટલે કે આ જે કૃત્ય છે, રમત એટલે કે કાર્યના અર્થમાં જ છે કે આ જે કૃત્ય છે એ કોઈ શૈતાનનું નથી, એટલે કે શૈતાનથી પણ વધુ ક્રૂર એવા કોઈ માણસનું જ આ કૃત્ય હોઈ શકે. આપણે જોયું શૈતાન એટલે કે બદમાશ એમ. કોઈ બદમાશનું આ કાર્ય નથી, પણ એ માણસ જ આવું કરી શકે એ વાત અહીંયા આ શેરની અંદર કરી છે. ડૂબાડી દઈ શકું છું ગળાડૂબ સ્મિતને, ડૂબાડી દઈ શકું છું ગળાડૂબ સ્મિતને, મારી કને તો અશ્રુઓની કંઈ કમી નથી. હવે આ શેરમાં કવિ એવું કહે છે કે ગળાડૂબ સ્મિતને પણ હું ડૂબાડી શકું છું. શું કામ? તો એવું કહે છે કે મારી પાસે, કને એટલે પાસે એમ, આંસુઓની કોઈ કમી જ નથી. એટલે કે જીવનમાં જે એમનું સ્મિત છે એનું કોઈ અસ્તિત્વ નથી. આપણે જોયું ને કે બીજા જીવનના દુઃખ દર્દ અને વેદના એ એટલી બધી છે કે જરા જેટલું સ્મિત છે એનું અસ્તિત્વ જ નથી એમ. એ સ્મિત કોઈને આપણે જોઈ જ નથી શકતા. શું કામ? કારણ કે આપણી પાસે દુઃખ, વેદના, પીડા એ ખૂબ છે. અહીંયા કવિ એ વાતને રજૂ કરે છે. ઉઠબેસમાં જો ભૂલ પડે મનમાં કારણે, ઉઠબેસમાં જો ભૂલ પડે મનના કારણે, એ બંદગીનો દ્રોહ છે, એ બંદગી નથી. જો હવે અહીંયા બંદગી એટલે કે પ્રાર્થનાની વાત કરે છે કવિ. પ્રાર્થના વિશે એવું કહે છે કે ઉઠબેસમાં ભૂલ પડે તો એ મનને કારણે પડે છે, એમાં બંદગીનો દ્રોહ નથી. એટલે કે પ્રાર્થનાનો કોઈ દ્રોહ નથી એમ, એ બંદગી જ નથી. એટલે કે બંદગી કરવા આપણે બેસીએ ત્યારે આપણે એકાગ્ર મને બેસવું પડે. મન જો એકાગ્ર ન થાય તો એ પ્રાર્થનાનો દ્રોહ કર્યો કહેવાય. અને સાચા અર્થમાં પ્રાર્થના તો જ થઈ શકે જો આપણે એકાગ્ર થઈને બેસીએ. તો અહીંયા પ્રાર્થના માટે એકાગ્રતા જરૂરી છે એ વાત કવિ કરે છે. પછી અંતિમ શેરમાં એ કહે છે કે મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન, મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન, જીવનની ઠેસની તો હજુ કળવળી નથી.
હવે કવિ ગઝલ જે લખતા હોય એ પોતે પોતાનું જે ઉપનામ હોય એ અંદર અંતિમ શેરમાં જોડતા હોય છે. તો અહીંયા કવિએ પણ પોતાનું જે ઉપનામ છે એ જોડી અને રજૂઆત કરી છે કે મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે એમ. મૃત્યુની ઠેસ વાગવી એટલે શું? તો કે જે મૃત્યુનો આઘાત લાગવાનો છે એની વાત છે એમ. એ ઠેસ વાગશે તો શું થશે એવું શું કામ કહે છે? તો એવું કહે છે કે જીવનની ઠેસની તો હજુ કળ વળી નથી. એટલે કે જીવનમાં થતું જે નુકસાન છે, જીવનમાં જે ભૂલ થાય છે, એ બધા આઘાતમાંથી હજી તો એ બહાર નીકળ્યા નથી. કળ ન વળવી એટલે શું? એટલે કે જે આઘાત લાગ્યો છે એમાંથી બહાર ન નીકળવું એમ. તો અહીંયા અંતિમ શેરમાં કવિ એવું કહે છે કે હજી તો જીવનની જે ભૂલ છે, જીવનના જે દુઃખ દર્દનો આઘાત છે એમાંથી બહાર નથી નીકળ્યા, તો પછી મૃત્યુની જે ઠેસ વાગશે તો શું થશે એમ. પોતાના નામ ઉપનામથી આ અંતિમ શેર એ રજૂ કરે છે. મિત્રો, આખા શેરની અંદર કઈ વાત કેન્દ્રમાં છે? તો શ્રદ્ધા અને બંદગી એટલે કે પ્રાર્થના. કવિએ શ્રદ્ધા, ઈશ્વર પ્રત્યેની જે શ્રદ્ધા છે અને જે પ્રાર્થના છે એને કેન્દ્રમાં રાખી અને જુદી જુદી બધી વાત છે એ આપણને રજૂ કરી છે. આપણું આ ગઝલ છે એ અહીંયા પૂર્ણ થાય છે. મિત્રો, શબ્દાર્થ અને સ્વાધ્યાય છે એ તમારે તમારી સ્વાધ્યાયની નોટમાં લખવાનો છે. આપણે નવા એકમ સાથે ફરી મળીશું. આવજો.